અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે ગુજરાત પોલીસ વિભાગમાં ખાલી પદો મામલે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે. પીએસઆઈ માટે ચાલી રહેલી ભરતી પ્રક્રિયાનું ફાઇનલ સિલેક્શન લિસ્ટ જાહેર કરવામાં આવશે. ઓક્ટોબર નવેમ્બર સુધીમાં જાહેર કરાશે. તો હાઈકોર્ટની વધુ એક વખત ભરતી કેલેન્ડરને લઈને રાજ્ય સરકારે ટકોર કરી છે. સંવાદદાતા ધવલ જોડાયા છે. જી ધવલ, જણાવો શું જાણકારી?
હિના, ગુજરાત પોલીસ વિભાગમાં ખાલી પદો મામલે ગુજરાત હાઈકોર્ટમાં જે અરજી થઈ હતી તેને જ લઈને ગુજરાત હાઈકોર્ટમાં આજરોજ સુનાવણી હાથ ધરવામાં આવી. પીએસઆઈ માટે ચાલી રહેલ ભરતી પ્રક્રિયાનું જે ફાઇનલ સિલેક્શન લિસ્ટ છે તે ઓક્ટોબર નવેમ્બર સુધીમાં જાહેર કરવામાં આવશે તેવી માહિતી કોર્ટ સમક્ષ મુખ્ય સરકારી વકીલ જીએચ વિર્ક દ્વારા મૂકવામાં આવી હતી. અને ગુજરાત હાઈકોર્ટે પણ સરકારને વધુ એક વખત ટકોર કરવામાં આવી છે કે ભરતી કેલેન્ડરને લઈને જે ટકોર છે તે કરવામાં આવી છે. વાર્ષિક ભરતી કેલેન્ડર તૈયાર કરવાથી ભરતીમાં ઉમેદવારોની સંખ્યામાં ઘટાડો થશે તેવું પણ તેમને કોર્ટે નોંધ્યું હતું. અને રાજ્ય સરકાર વતી મુખ્ય સરકારી વકીલ જીએચ વિર્કે રજૂઆત કરી હતી કે રાજ્ય સરકાર દ્વારા એફિડેવિટ પ્રમોશનલ અને સીધી ભરતી અંગે વિગતો જે છે તે રજૂ કરવામાં આવી છે. એક વર્ષ પહેલા 7,725 પ્રમોશનલ પોસ્ટ જે છે ખાલી પડેલી હતી અને એક વર્ષ પહેલા સરકારે 6,589 પ્રમોશનલ પોસ્ટ ઉપર ભરતી કરી છે અને અત્યારે હાલ 1,136 પોસ્ટ જે છે ખાલી જોવા મળી છે. 26 જૂનના રોજ 3300થી વધુ મોડ 2 પીએસઆઈ અનાર્મ માટે એડવર્ટાઇઝમેન્ટ આપેલી છે ને તે સમગ્ર મુદ્દે જે છે ભરતી કરવામાં આવશે અને આ મુદ્દે વધુ સુનાવણી 10 ઓક્ટોબરના રોજ હાથ ધરવામાં આવશે.
જી, આભાર.